Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના ચોકબજાર વિસ્તારમાં માનવતાને શરમાવે તેવો બનાવ સામે આવ્યો છે. ચોકબજાર કોઝવે પાસે ઘરગથ્થુ તકરાર વચ્ચે એક પિતાએ ગુસ્સામાં આવીને પોતાની પુત્રીની હત્યા કરી નાખી. પ્રાથમિક માહિતી મુજબ પિતાએ કામ સંબંધિત મુદ્દે પુત્રીને ઠપકો આપ્યો હતો, જેના કારણે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. આ બોલાચાલીના દોરમાં પિતા ગુસ્સે ભરાઈ ગયો અને ઘરના કુકરથી પુત્રીના માથા પર ઘાતક હુમલો કર્યો હતો. પુત્રીને ગંભીર ઇજાઓ પહોંચી અને તરત જ તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી, પરંતુ તમામ પ્રયત્નો છતાં સારવાર દરમિયાન યુવતીનું નિધન થયું. ચોકબજાર પોલીસે આ ઘટનામાં ગુનાહિત ફરિયાદ નોંધીને પિતાને ઝડપી લીધા છે અને વધુ તપાસ હાથ ધરી છે.
જી સર. અ, ગત તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના કલાક એકથી બે વાગ્યાના સુમારે સુમન મંગલ આવાસ, ભરી માતા, ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, બાપ દીકરી વચ્ચે ઘરકામ બાબતે બોલાચાલી થતાં જેના અ, બાપે પોતાની દીકરીને કુકર વડે અ, માથા અને મુખ ઉપર ગંભીર ઈજા કરતા સ્મીમેર હોસ્પિટલમાં પોતાની માતા ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓ સ્મીમેર હોસ્પિટલમાં આશરે અ, બેથી ત્રણ વાગ્યાના સુમારે અ, હોસ્પિટલમાં એડમિટ કરેલ. ત્યારબાદ અ, ભોગ બનનાર જે છે એની તપાસ, ઇન્વેસ્ટિગેશન ને બધું ચાલુ કરતા અ, ભોગ બનનારની માતા ગીતાબેન પરમારની ફરિયાદ લેવામાં આવેલી અને અ, હેતાલીબેન, ઉંમર વર્ષ અઢાર, કે જેઓ અ, છૂટક અ, જોબ કરે છે, તેઓની બાપ દીકરી વચ્ચે બોલાચાલી થતાં તેઓને એડમિટ કરેલા અને મોડી રાત્રે અ, અ, જે હેતાલીબેન છે એ સ્મીમેર હોસ્પિટલમાં ડૉક્ટરે એને મરણ જાહેર કરેલા. ત્યારબાદ અ, મરણ હત્યાનો કલમનો ઉમેરો કરવામાં આવેલ અને હાલ આરોપીને અરેસ્ટ કરેલ છે, તપાસ ચાલુ છે.
સર, આરોપી શું કરે છે અને કેટલા દિવસથી અ, પુત્રી સાથે એનું અનબન છે?
અ, આરોપી જે છે એ ભાડાની રિક્ષા કરી અને રિક્ષા ડ્રાઇવિંગનું કામ કરે છે. પોતાના સંતાનમાં બે દીકરા અને બે દીકરીઓ છે, જેમાંથી બીજા નંબરની દીકરી હેતાલીબેન છે. જે બાબતે છેલ્લા ત્રણેક મહિના થયા બા- બાપ દીકરી વચ્ચે અવારનવાર ઘરકામ બાબતે પ્રોબ્લેમ હતા અને કોઈ પણ ફોન આવતો તો કામ મૂકીને જતી રહે, જે બાબતે બોલાચાલી થયેલી, જેમાં ગઈકાલે ઉશ્કેરાઈ અને પિતાએ પોતાની દીકરીને કુકરના દસથી બાર ઘા મારી અને અ, હોસ્પિટલમાં એડમિટ કરતા મરણ જાહેર થયેલ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.